એ ફૂમતાજી, આ શું નાટક કર્યો છે બધા?
શું છે? અલ્યા નાટક નથી તારો બસ.
ઓ આપણો તો ખરી મારી વાત.
હા,
આ ઉપર દસમો દવાર બનશે, ઉપરથી તો વાયરસ ના પહે, પણ ખાલી માસ્ક પહેરો, માસ્ક મુઠે.
અલ્યા માસનું નથી હાચું, પેલા પથરા પડી છે, ખબર નથી?
ચિયા
આ પથરો પેલો વેચીને પેલો ભાજી નાખ્યો છે તે કોકરા પડી છે એટલા માટે પહેર્યું છે, બસવા માટે.
કને કને ભાજ્યો?
એ ગમે તેને ભાજો હોય પણ બસવા માટે પહેર્યું છે એમ.
એવું છે એમ?
હા, વાયરસ માટે નથી પહેર્યું.
તો મારે લાવવું પડશે તો આવું મારું હું એ બચવા માટે કોક તો લાવું કે
હે, બખડી પડી છે ઘર.
બખડ્યું.
હા, આ તો માથે પહેરી નાની પડતા હેડો જો.
ઓવે
વાહ, ચાલશે. તમારા કોમ નથી, રૂપિયા દસ હજાર રૂપિયા આલ્યા છે. હેડ, તારા કોમ નથી લેવાનો.
ફૂમતાજી, આવી મજાક ના ઉડાડો. મારી હેસિયત છે લાવવાની. હાલ જઈને લઈ આવું બજાર જઈને, હાલ લઈ આવું.
જો લેવ જો, બધા ખુલ્લું હોય તો મળશે કે.
હાર તમે જો, તમે આવી ના જાય કેજો.
આ તો બતાવી દેતા મને હોજી.
હારું હારું.
સારું,
જો કે આ ભાને યાર દાડા દીવે હેમલેટ પહેરીને આવી હેડતા
એટલે આ તો તડકાનું પહેર્યું છે, ફાળ્યું નહીં હોય એટલે.
યાર, ફાળ્યું પહેર્યું. જો જો,
એટલે ફાળ્યું છે, શું સમજવાનું?
મન તો કોઈક મૂરખ લાગે યાર.
મૂર્ખ નહીં હોય ને, મને એવું લાગે છે કે તું કોઈ મૂર્ખના ગામમાં લઈને આવ્યો છે.
સાચી વાત.
શું કીધું લ્યા?
કશું નહીં.
કશું નહીં કીધું.
ના, કોક બોલ્યા તમે?
શું બોલ્યા? કશું નહીં બોલ્યા.
મૂર્ખો કીધું.
એ તો મૂર્ખો તમને નહીં કીધું, પણ આ ગામમાં પેલા મૂર્ખો જ રહી છે ને, એને ઘેર જવું છે એટલે હું પૂછતો એટલે કીધું હોય જ રહી છે કે બીજે રહી છે એમ.
કોઈતરી નહીં રહ્યા.
મૂર્ખાજીના ઘેર જાવ એમ?
હોવે
મારી વાત સાંભળો, મૂર્ખાજીના ઘેર તમે હો જાતા, પણ મૂર્ખ જ તમે છો, મને એવું લાગે છે.
ચમ?
અંતાણી માથે વેટીને ફરો કોક ખોટા ફોડી રહ્યા ખાલી ખોટા બે જણા નીકળ્યા છો તે. વર રાખજો.
એટલે મારું શું તો આગળ ઝઘડો નહીં થયો ગામમાં કોઈ?
હા ભાઈ, છે આવું કીધું.
ઝઘડો
હું હું ખબર કશું નહીં, આ ખાલી ભાવ ચકરી જેવા લાગતા ને ગોડી ગોડી વાતો કરીને જતા રે.
મને એવું લાગ્યું થોડો આઉટ હશે. બોલ, હેઠ કશું ના હોય.
બચી ગયો ને કે મને.
હા, તો અટાણું લઈ આવું ને મહિનાનું શાંતિ કરી નાખું, નકર પેલા કહેવત વાળું થાય પાછું કે સરોવર ચૂક્યો હંસ ને વચન ચૂક્યા ફૂમતોજી. એનો વિશ્વાસ ના લેવાય, લઈ આવવા દ્યો.
એટલે આ બજાર મોડું ખુલશે મારશું એટલે કે ટાઈમ જાય ને ફૂમતા કાકાને થોડી થોડી મશ્કરી કરી આવું, પથરો પડ્યો ખડાઈ રહ્યો.
એ ડુંગરા ડોલે ને ધરણી ધ્રુજે, ફાટી પડે પથરો, આજ ફાટી પડે પથરો, પથરો મારે ઘેરે પડ્યો, એના માટે હેલ્મેટ પહેર્યો. એ જીવું તો હેલ્મેટ પહેરવું, એ ના જીવું તો એમનેમ ફરવું. એ ધરણી ધ્રુજે ને આકાશ ફાટે, ફાટી પડે આજ પથરો, આજ ફાટી પડે આજ પથરો, મારા ઘેર પથરો પડ્યો. ખરેખર એવા બચ્ચા છો ને, મો બીજું કોઈ કહેવા નથી માંગતો કે આ મફુજીનું સારું થાજો, જે મને હેલ્મેટ આલ્યો આજ ના હોત તો હાલ મને મારું બધું ફૂટી જાત મને.
ઓ ફૂમતા કાકા,
હા મફુજી, અહીંયા વાર રાખજો,
શું થયું?
વાર રાખો, તમે મોમ ફરો છો. હાલ પડ્યો અને હાલ તમને યાદ કરે ને તમે આયા. હાલો પેલા પથરો પડ્યો.
શું પડ્યું હાલ? ઓહો, હે ફૂમતા કાકા, આ પથરો ચમ ખાઈ પીને તમારે વાહે થયો છે?
હા છે ખાને મારે બેટો.
પેલા ડોસી હતા તો પથરો લઈને વાહે થતા મરસું વાટ્યાનો, ને હવે આ પાછો ઉપરથી પડે, તમને જ દોડી દોડીને પડે.
ઓ તાની આડો છે તે તાની વખો હતો અને એ જતી રહી એટલે પાછો મોટો પથરો આવે છે.
આ પથરાનું દુઃખ ના ગયું તમારે.
હે પણ આ તમે કેમ ઉઘાડા માથે ફરો? અરે રે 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 પડશે તો.
ફૂમતા કાકા, મંત્ર છે મારા ભાઈ, તો મંત્ર ફાળિયામાં વેટિંગ બધી કાઢ્યો.
હે
આ તો આ પથરો પડ્યો ને એ મારા જ માથા પર પડવાનો હતો, પણ મંત્ર ના લીધે ના પડી ગયો.
હા
દોઢો સીધો તમારા પર જ આવ્યો.
હે
હોય
તો મફુજી વાંચી તમે હાલો, વાંચી હાજો. તમારા ઉપર મને હાલ કદાચ છે ને મને આવે અને દોઢો વાકડ વળે તો તોડી નાખે પડ્યું ટોપો મને.
ફૂમતા કાકા, પડવા દો ને પાર આવે, કેટલું જીબવું છે હવે.
છો હજુ તો મારે તો
તાણ જાણો બજાર નહીં આબુ?
તો
બજાર
તમારે અંગત મગજ જતું રહ્યું છે શું?
હોય.
આપણે યાર થઈને હમણાં બધા હમણાં ઉપર આવે તો મારો લાલ હમણાં રખડી પડે હમણે.
આ એ વાત સાચી ફૂમતા કાકા.
અને તારે સોના મને ઘેર જઈને હું જો તોય નથી જાઉં જો.
હેડો બે હા ઘણી વાર મોસો ડાળીને.
ના ના, પછી આ મંત્રનો ટાઈમ પૂરો થાય જાજો તમે, એ પછી ટાઈમ વાળો જ હોય. જો આહા પછી અમને ફરી આપશે શેઠા હારા.
એટલે હેડો હેડો બે હા ઘડી.
ફૂમતા ડોહા મારા છે પથરાના જ ભણકાર, આ તો પથરાના જ વાગશે. ફૂમતા ડોહાની મશ્કરી કરવા મને બહુ મજા આવે, પણ કદાચ બાળામી થઈ જાય ફૂમતા ડોહાની બાળામી મારે જ વાગવી પડશે. અમે તો બજાર.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
લે તારી માર કાકો તમે હેલ્મેટ પહેરીને ઊંઝા છે, બાઈક તો નહીં લાવે ને હું? હા, વાગરામ છે દેખાતું નહીં, બાઈક જોજો. મને લાગે નોંધાઈને આવ્યા છે નક્કી. હજી બાઈક આવી નહીં પણ નોંધાઈને આવ્યા લાગે છે, અને હેલ્મેટ પહેલથી લાવી દીધું છે. કાકા, ઓ કાકા,
કોણ છે?
હું તાણી
તો અને તોથી આવ્યો?
હું તો હાલ ખેતરમાં તમે મેલો, હાલ હેડ્યો આવું.
અલ્યા એ માં, અલ્યા આમ આમ છું, હવે ના ફરાય.
ચમ
લે પકડાશ માથે, આ પકડ, આમ આમ પકડ.
ચમ પણ અરે કાકા, આ બધું જા દો કે
યા પણ તું પેલા ઉપર રાખ, પછી વાત કર. ઉપર રાખ. હા ખાને ભાઈ,
બાઈક બાઈક કયો હે? તમે નવું નહીં છોડાયું
અલ્યા નથી લાયો, કને કીધું?
તો હેલ્મેટ કેમ પહેરીને બેઠા હો?
અલ્યા તારે અગલા આ તો ઓફર લેબડા ને છે. અલ્યા પેલા પથરા પડે છે એટલે આવ્યો છું હેલ્મેટ. પથરો પડે છે હવે ફોડી નાખો નાખી કોકને.
પથરા
આજે કોકરા આવીને માથા પર આ હમણાં હાલ પડ્યો. બોલ, હા તરત પથરો પડ્યો કે હું બચી ગયો. આ મારા જીવને આજ આજ હું હાજો હાજો કના કારણે છું ખબર છે તને?
કના
એક મફુજી મફુજી હોય ને હું હાજો હોય ને કતો લે મરી ગયો હોત કહીએ. બોલ, રૂપિયા દસ હજાર રૂપિયા આલી ના હેલ્મેટ લાવ્યો એના પાસેથી.
દસ હજાર રૂપિયા હેલ્મેટ ના?
હવે
અરે દસ હજાર રૂપિયા તમે શેમાં લીધા?
દસ હજાર રૂપિયા તો તારે પેલું પેલા વહુના દાગીના માંથી લેતા.
દાગીના પૈસા દી આ દાગીનો લાયા એમ તમે?
હવે
અરે કાકા, તમે શું જોવો એ ગોડા કરી બેહો છો.
ઓ ભાઈ, તને દાગીનો વાલો છે કે હું વાલો છું?
અરે કાકા, મને તો તમે જ વાળા, પણ હું હું મારી વાત તો અફળો એકદમ નહીં.
તો પછી મને તું વાલો છે. એ જીવ વાલો નહીં હોય તારો.
હા, મારી વાત સાંભળો પેલા, વાત સાંભળો.
હા બોલ બોલ.
મફુ કાકો ચિયા પથરાની વાત કરતા હતા?
આ તો પેલો કોક ફોડી નાખ્યો છે ને આવે છે ને એવું બધું મને કહેતા હતા.
હા, પેલા ઉઆ જે ઉપરથી પડવાનો હતો એની વાત કરતા હતા ને?
હવે હા, એ લોકો કહેતા હતા.
તો કાકા મારી વાત સાંભળો પેલા. ઈ પથરો ઓગણત્રીસ તારીખે પડવાનો તો વાત સાચી, પણ ઈ પથરાની ગતિ બદલી ગઈ, દિશા બદલી ગઈ, બીજી મકા જતો રહ્યો હોય, પૃથ્વી પર નહીં પડ્યો.
હા હા, અલ્યા પણ ફોડી નાખ્યો છે.
અરે કશું નહીં ફોડ્યો.
હે કેમ
તાણી આ મફુ કાકા બનાયા તમને તાણી.
કે હા શું કે છે?
આ આ બધી મફુ કાકાની મિલી ભગત છે, તમારા પાસે પૈસા લેવાની ચાલ છે બધી.
શું વાત કરે છે?
તાણી હવે શું છે?
પણ તને શરમ આપી જવા મારી વાત ઓભર. તું પેલા મફુજી ભગવાન જેવા મોણાને તું જૂઠો કે છે એટલે
હું તો ક્યાં બનાયા છે તમને પૈસા બદલે થઈને ચમ તાણી બનાયા છે.
બનાવે છે તો હું તને સબૂત બતાડું. ઊભો થા, ઊભા થા.
શું સબૂત?
ઓમાં
શું હોય?
આ જો આ પથરો તે દાડે બેઠો બેઠો હું આથો ઘડતો હતો ને એટલે આકાશમાંથી આ પથરો પડ્યો. આ પથરો ઉભે આકાશમાંથી કે તે દાડે વાપરી લે, તે દાડે આ પથરો પથરો ને મારું માથું, તે દાડે તું આ તારા બાપને ના પાડો.
આ પથરો આર્યો
બચી ગયો હું સાહેબ. ફરી સમજાય?
કાકા, આર્યો પથરો એમ ને?
આ જો પથરો બરાબર કેમ આકાશનો હતો.
આ પથરા ચિયા તમને ખબર છે? હા, આકાશ નહીં, આપણે પેલી ગમેણમાં ભેંસે પેલા પથરા ના લાદા ને ટોલું ભરી નાખવા એના પથરા થી.
હા આયા એ બુદ્ધિના બાર જવા ને એતો નથી, આકાશનો પથરો છે કણીવાળો.
કાકા આકાશનો પથરો નહીં, કોકને પથરા ઉપરથી તમને બીવડા બદલે થઈને નાશો છે. કેમ તમે માનતા નહીં? તાણી આ બધી પૈસા લેવાની ચાલ છે.
એવો
આ હેલ્મેટ ચારસો પાંચસો રૂપિયા મળવાની જગ્યાએ દસ હજાર રૂપિયા હેલ્મેટ ના લઈએ વાત કરો છો.
યા
કોઈ ખબર બીજી પડે નહીં પડતી.
યા
તાણી
એવું છે?
આ બધી મફુ કાકાની મિલી ભગત છે.
અહીંયા તો હવે શું કરશો?
શું કરશો તે? મને શું કહો? લેતા હોય એમ ભાઈ હેલ્મેટ ને બધું એમ પાછું હાલતા પૈસા લેતા હોય દસ હજાર રૂપિયા સોના મના.
અહીંયા પણ મેં તો વસન આલ્યું છે,
શું વસન?
આયુ લેવાનું ને એવું બધું રાખવાનું ને એવું બધું.
બસ જો એમ મફત તો આ વચન તો મફતમાં ચોક મળે છે ને તે હાલતા ફરો તમે તાર.
પણ આપણે તો વસનનું હાટું છે. વસન તો તોડી નાખું, કારણ કે ખોટું કર્યું છે અહીંયા, બરાબર ખોટું કર્યું છે.
હા, અને
હાલ તરત જઈને હું ગમે તે ઝઘડો કરું, બરાબર પાછું આલી આવું અને રૂપિયા દસ હજાર રૂપિયા પાછા લાવું, રૂપિયા ઓછો નહીં લઉં.
હોમાં વધારે લાવજો પણ રૂપિયો ઓછો ના લાવતો, તમને કહું છું.
તું ટેન્શન ના લે, બરાબર હું જાઉં છું. અને હવે ક્યાં ક્યાં કરું, કેવા પથરો પડે છે,
કશું નહીં પડવાનું.
તું ચિંતા ના કર.
હું હું રોધવાની તૈયારી કરું એટલે કાકા.
સારું જા.
આ મારું પાંચસો પાટણ, હા.